Another blog. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આ બધાએ માનતા છે એટલે હાલીને જાય છે. તો ચાલો તમને બતાવીએ કોણ કોણ જાય છે હાલીને. તો તમે જોઈ શકો છો આટલા લોકો હાલીને જાય છે, તેને માનતા છે, તેના દાદાએ જાય છે. તો અત્યારે એ હાલવાનું ચાલુ કરશે. અહીંથી સાઠ સિત્તેર કિલોમીટર જેવું થાય છે, એટલે ત્યાં જઈને આપણે સવારે જવાના છીએ આપણે તો. અને આ હાંધા અત્યારે જાય છે.
સંપલના તળિયા નીકળી જાય ને ત્યાં લગી હાલવાનું થાય છે હો આજ તો.
જય સુરાપુરા દાદા,
હા,
કઈ ઘટવા જ નથી દેવાનું. માનતા તો પૂછશે જ. બોલો જય સુરાપુરા દાદા.
જય.
જય.
હાલો વળી જાઓ.
હાલો, તો તમે શું લાગે છે, તમે ઠેઠ લાગી હાલીને પૂગી જાઓ?
આરામથી પૂગી જાવ, ધીમે ધીમે હાલ્યા જાવ એટલે પૂગી જાવ.
તમને શું ભાઈ કેવરાય છે કે આ પૂગી જાઓ?
ના ના, દાદા ને દયા હોય એટલે થોડુંક કેવરાવે.
હવે તો જેવી દાદાની આજ્ઞા, પછી તો પૂગવું તો પડે માનતા હોય તો, કારણ કે માનતા મારે જ છે.
તમને શું લાગે છે ભાઈ?
પછી તો ચાર પગે હાલવું પડે, પણ પૂગવું તો પડે જ, જેવી હવે
હા
ચાર પગે ચાર પગે હાલવું પડશે તો હાલવું તો છે, પણ દાદા એ તો જવાનું એ ફાઇનલ
દાદાની આજ્ઞા.
હા,
વાત છે.
હા,
દર્શન કરવાના.
પૂગી જાવ એ ફાઇનલ, તમ તારે આમ પૂગી તો જાવું.
દાદાને દયા છે તો પૂગી જ જાવ. સવારે તારે જ તેડવા આવવાના.
હાલો, તો આ બધાને આપણે હવે સવારે જઈને મળશું. સવાર સવારમાં આપણે જ આવ્યું છે હવે ઓલા હંધાને તેડવા. તો આપણે હવે તેડવા જઈને પછી તમને મળવી. હાલો, અમે બે ગાડી લઈને જઈએ છીએ તેડવા, પછી આગળ જઈને તમને મળવી. એ હલેન્ડા છે એટલે ત્યાં હાલી આપણે ગાડી લઈને જવાનું, એ હાલીને ગયા છે. એટલે હાલો, એક દોસ્તાર પેટ્રોલ નાખવા ગયો છે, પછી જઈએ. તો આપણા દાદાના મંદિરે આવી ગયા. તો હા, ઓલા હંધા હાલીને આવ્યા તો એ લોકો આવી બેઠા છે. બે ગાડી લઈને આવ્યા, દેખાય રે એક. બાકીના માણસો ક્યાં ગયા ભાઈ?
આ રસ્તે ગાડી ન ચાલે. આ રસ્તે.
કરી લ્યો દાદાના દર્શન બધા લોકો. આજે હાલીને દાદા એ આવે છે.
થાકી ગયા.
થાકી ગયા ને? હરખાઈના થાકી ગયા લાગે છે.
ગાડી પેટ્રોલ નથી બસો.
પાંચસો નું નાખ્યું તે હાલીને આવ્યા, થાકી ગયા છે ને અમે તો.
થાકી તો ગયા છે, પણ શું કર્યું હવે, ઘરે જઈને ઉઈ જાવ.
માનતા પૂરી થઈ ગઈ.
હા, જોવો હાલત તો જોવો.
અને હાંજે ઠેઠ ઉઠવાનું.
હરખા હાલી ન થકતા હોય, હાલત તો જોઈએ ને.
પરખોલા પડી ગયો ને પગમાં.
ફરફોલાઈ પડી ગયા એટલે જ બૂટ ન પહેરાય.
અરે, પગમાં પરખોલા પડી ગયા.
કેવા ઠાયકા છો?
બહુ થાકી ગયો આજકાલ તો, ફરફોલા પડી ગયા પગમાં, બતાવું જો જો
ફૂતું રહ્યો નહીં છે ને બે દી સુધી ફરફોલા પડી ગયા. એ
બહુ આજકાલ
બહુ ઠાક લાગ્યો એમ.
બહુ થાકી ગયો.
બધા શૂટિંગ.
હું ભાઈ થાય છે?
હે, ગરમી થાય છે હવે તો, બીજું કાંઈ થતું તો છે નહીં. પૂગી તો ગયા છે હવે.
હવે ચાલુ તો ઉખડ નાખો. ના.
અમે આવી છે હવે ઘરે તો ગાડી લઈને, બે ગાડી છે એટલે હવે ઘરે જઈને અમે તમને મળશું. રાજકોટ પૂગી ગયા છે એટલે ધરાઈ ઠેક જવાનું છે, ધરાઈ જઈને તમને મળવી. તો અમે ગાંઠિયા ખાવા રોકાઈ ગયા છે, આ ફાફડા ખાઈ દો. હાલો હવે અમે તમને ધરાઈ જઈને મળશું. તો હાલો મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને